આજે મેં આવ્યા હતા કેવલભાઈની શેરવાની બુક કરાવવા. કેવલભાઈ તો ના પાડતા હતા વિડીયો બનાવે નહીં, પણ જો જો કેવા ઢીંગલા જેવા લાગે જો.
તો બરોબર.
તમે કયો, બરોબર છે કે શું છે? કેવું લાગે છે શેરવાની પહેરીને ભાઈ?
બહુ બેટર ફીલ થાય છે. અરે આગળ બહુ બેટર ફીલ થાય.
એવું છે? તો આમ થરબાઈન બધું આમ માથે પડ્યું, એમ થરબાઈન કેમ બેઠા છે ભાઈ?
અરે આપણે પ્રેક્ટિસ ન હોય ને.
માથે છે તમારે, માથે છે.
થાય.
એ તો લગ્ન થાય એટલે થાય, બરોબર છે.
કેમ છે એ કે ને, બરોબર છે.
એ લાલો.
ઊભા થઈ જાઓ ભાઈ, ઊભા થઈ જાઓ, ઊભા થઈ જાઓ. ઝડપ દઈને શું પણ.
બસ લે, આવો બરોબર લે.
લે.
બરોબર, હાલો.
મને તો કઈ ફેરફાર કર્યા જેવું લાગતું નથી આમાં હવે. હા, પૈસા પૈસા બરોબર છે હો પાછા આના.
કાંઈ વાંધો નહીં, આપણે એકાદ વખત લગ્ન કરવાના, આપણે ક્યાં રોજ રોજ કરવાના.
ફિટિંગ એ બરોબર લાગે.
ફિટિંગ એટલે જ મેં કીધું તું, ઓલી થોડીક મોટી પડે અને આ છોટી જાય એ થારી લાગે થોડીક. હાલો.
કેમ કે બસ શર્ટ પહેરે એટલે ઓલું લાગે.
આજની ચાર ચાર જણા આવ્યા હતા ભાઈ જોવા, શેરવાની જોવા GJ 5માં. ચારે ચાર આ બાજુ વહી આવો ભાઈ, મિરરમાં ફોટા બતાવો. હે.
તમારા મોઢા.
હા હા ભાઈ, કેરું થઈ આવું થાય.
ઉભરે તો બોલવા માંડે, આવું નહીં.